વાવ બેઠક પર પેટા ચૂંટણીમાં કોંગ્રેસ કયા નેતાને ઉતારશે તેને લઈને ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ બે નામ પર સૌથી વધુ ચર્ચા. સાંસદ બનતા Genibenthakor વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. આ બેઠક ખાલી પડતા 6 મહિનાની અંદર vav વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાશે. આ બેઠક પર કોંગ્રેસ કોને ટિકિટ આપશે તેને લઈને અટકળો તેજ બની છે. અહેવાલો અનુસાર, કોંગ્રેસ જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને tharad ના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ rajput ને vav બેઠકથી ટિકિટ આપી શકે છે. આ ઉપરાંત ઠાકરશી Rabari નું નામ ચર્ચાઈ રહ્યું છે.